નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં ને? સૌને વેકેશનની ખૂબ ખૂબ શુભકામના. અને વેકેશન માટે એક સરસ મજાની સ્વરચિત વાર્તા વેકેશનની મજા તે પ્રસ્તુત કરું છું. એક સરદારપુરા નામનું ગામ છે. આ ગામની અંદર એક પ્રાથમિક શાળા છે. આ પ્રાથમિક શાળામાં બાગ, બગીચો, રમતનું મેદાન, પાણીની સુવિધા, મધ્યાહનની સુવિધા, બધી જ સુવિધા છે. આ શાળાની અંદર એક પ્રિયંક નામનો વિદ્યાર્થી ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. આ પ્રિયંક ભણવામાં પણ ખૂબ જ હોશિયાર અને રમતગમતમાં પણ આગળ. હવે એક વર્ષે ઉનાળુ વેકેશનમાં તે દર વખત મામાના ઘરે ફરવા જાય, તો ગયા વખતે એપ્રિલ માસ પૂરો થયો અને પરીક્ષા પૂરી થઈ એટલે ઉનાળુ વેકેશન પડવાની તૈયારી હતી. એટલે પ્રિયંકભાઈ તો દિવસો ગણવા લાગ્યા કે હવે મારે મામાના ઘરે જવાના કેટલા દિવસ બાકી રહ્યા? દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, આમ કરતાં એને વેકેશનનો દિવસ આવી ગયો. અને તે તો કેટલા દિવસથી એની બેગ પણ તૈયાર કરી દીધી હતી. જેવું વેકેશન પડ્યું કે તે તો મમ્મી સાથે બસમાં બેસી અને એના મામાના ગામ પહોંચી ગયો. એ તો મામાના ઘરે જઈ અને એકદમ જઈને પહેલાં મામાને વળગી પડે છે. મામા પણ તેને ઉંચકી લઈને ખૂબ જ વહાલ કરે છે અને જાણે તેને પાંખો આવી હોય તેમ તે તો આખા ઘરમાં દોડા દોડી અને ફળિયામાં પણ બધા દોસ્તારને મળી આવે છે. આ બાજુ રસોડામાંથી તેના મામી પણ આવી અને તેને વહાલ કરવા લાગે છે અને તેના મમ્મી અને પ્રિયંકને ચા નાસ્તો કરાવે છે. પછી પ્રિયંક તો મામાને કહી અને ફળિયામાં દોસ્તારો સાથે રમવા માટે નીકળી જાય છે. પછી થોડી વાર રહી અને ઘરે આવે ત્યારે તેની મમ્મીને કહે છે, મમ્મી મમ્મી તારે ઘરે જવું હોય તો જજે, હું તો અહીં જ રોકાવાનો છું, આખો મહિનો મામાના ઘરે જ રહેવાનો છું. અને મામા હા, તમે પણ આખો મહિનો તમારે મને ફેરવવાનો છે, મેળામાં લઈ જજો, ખેતરમાં લઈ જજો, બજારમાં લઈ જજો અને મને બધું જ આખો મહિનો તમારે મને આનંદ કરાવવાનો છે. તો મામા પણ ભાણિયાને ઉંચકીને ખૂબ જ વહાલ કરે છે, હા બેટા, તારા માટે આખો વેકેશન હું તારી પાસે જ કાઢવાનો છું.
એમ કરી અને એની મમ્મી બે ત્રણ દિવસ રોકાય છે અને પછી પ્રિયંકના પપ્પા એને મમ્મીને લેવા આવે છે અને બસમાં બેસી એના મમ્મી ગામ જતા રહે છે. આ બાજુ પ્રિયંકભાઈને તો ખૂબ જ મજા પડી ગઈ. દરરોજ નવું નવું ખાવાનું મળે, મામા સાથે ફરવા જવાનું મળે. એમ કરતાં કરતાં કોઈ દિવસ મેળામાં જાય, ચકરડીમાં બેસે, ચકડોળમાં બેસે, આઈસ્ક્રીમ ખાય, મામા સાથે જાત જાતની જગ્યાએ જાય અને ખૂબ જ મજા કરે. એક દિવસે મામાની સાથે ગાડામાં બેસી અને ખેતરમાં ગયો તો એને તો ખૂબ જ મજા પડી. જાત જાતના બધા અનાજ, લીલોતરી જોવાની મજા પડી, ચાડિયાભાઈ જોવાની મજા પડી. હે ચાડિયાને જોઈ ફરવી ફેરવીને જોવાય ને એને તો ખૂબ જ મજા પડી. ખેતરમાંથી શેઢા પર બેસી અને આ બાજુ જાય, પેલી બાજુ જાય, જાણે એને તો ખૂબ જ મજા પડી ગઈ. અને કૂવામાંથી મામા ગરગડીથી પાણી કાઢતા હતા, તેનાથી પણ તેને પાણી કાઢીને પીવાની મજા પડી ગઈ. પછી તે તો મામા સાથે બેસી આંબા નીચે ઝાડ ઝાડના છાંયે બેસી અને મામા સાથે એણે ભોજન પણ લીધું. એમ કરી અને બપોર થયા એટલે તો પાછો મામા કે ચાલ હવે આપણે ઘરે જવાના. તો એ જતો તો ઘરે અને સામેથી એને બધા દોસ્તારની ટોળકી મળી. એટલે એ તો મામાને કે મામા મામા હું તો પાછો રમવા જવાનો. તો એના મામા ના પાડે છે કે બેટા આપણે તો સવારના નીકળેલા છીએ, તો તું થાકી ગયો હશે, અત્યારે તારે આરામ કરવો પડે. તો પણ તે માનતો નથી અને એના દોસ્તાર સાથે તો રમવા માટે નીકળી જાય છે. હવે દોસ્તાર તો અત્યારે જ ઘરમાંથી આવ્યા હતા એટલે ફ્રેશ હતા, પરંતુ પ્રિયંકભાઈ તો સવારના દોડાદોડી કરતા એટલે ખૂબ જ થાકી ગયેલા. એ થોડી વાર રહી અને પ્રિયંકભાઈને તો ચક્કર આવે છે અને તો ગોળ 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 ફરતા ફરતા પાછા નીચે પડી જાય છે અને એમના નાકમાંથી લોહી નીકળવા લાગે છે. એટલે એના દોસ્તાર બધા ગભરાઈ જાય છે અને ફટાફટ એના માથા પર થોડું ઠંડુ પાણી નાખે છે, રૂમાલ મૂકે છે અને એક દોસ્તાર દોડીને એના મામાને બોલાવી લાવે છે અને પ્રિયંકને ઘરે લઈ જાય છે એના મામા. પછી ડૉક્ટરને બોલાવી અને દવા કરાવે છે. તો મામાએ તેને સમજાવ્યું કે જો બેટા તડકામાં તું વધારે રમ્યો ને એટલે આવી પરિસ્થિતિ થઈ. એટલે પ્રિયંક કહે મામા મારી ભૂલ થઈ ગઈ. તો જોયું ને મિત્રો, તમે પણ વેકેશનમાં ફરજો, મજા કરજો, પણ તમારે તમારી શરીરની કાળજી પણ લેવાની છે. તાપ ખૂબ જ પડતો હોય તો ક્યારેય બહાર રમવા જશો નહીં. સવારે અને સાંજે બહાર રમવાનું, પણ બપોરે તડકામાં તો ઘરમાં છાંયડે જ આરામ કરવાનો. અને ઉનાળામાં બહારની કોઈ ખુલ્લી વસ્તુ પણ ખાવાની નહીં, તળેલી વસ્તુ પણ બહુ નહીં ખાવાની, લીંબુ શરબત પીવાનું, છાશ પીવાની અને તમારી તંદુરસ્તીનું પણ ધ્યાન રાખવાનું. અને સર ટીચરે જે ભણાવ્યું હોય તે પણ તમારે થોડું પાછું વાંચતા લખતા રહેવાનું, એટલે ભૂલી ન જવાય. આવજો, બધાને વેકેશનની ખૂબ ખૂબ શુભકામના અને તમારી શરીરની પણ તમે આ રીતે કાળજી લેજો. આવજો.